નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થ- જિલ્લા પંચાયતની કારોબારીની બેઠકમાં ઉદ્યોગો પાસે પંચાયતો વેરા વસૂલી કરે તેવી વાત ચર્ચાઈ. શેરડી ગ્રામ પંચાયતને સુપરસીડ કરવાની બહાલી અપાઈ. ગ્રામ પંચાયતોની સદ્ધરતા વધારવા ગામ આસપાસના નાનાથી માંડી મોટા ઉદ્યોગો પાસે કડક વસૂલાત કરવાની જરૂર હોવાનો સૂર સોમવારે મળેલી જિલ્લા પંચાયતની કારોબારી બેઠકમાં ઉઠ્યો હતો. કારોબારી ચેરમેન ગેલાભાઈ ચાવડાના અધ્યક્ષ સ્થાને તથા જિલ્લા વિકાસ અધિકારી શૈલેષ પ્રજાપતિના સચિવ પદે જિલ્લા પંચાયતની કારોબારી બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં ગત બેઠકની કાર્યવાહી નોંધની બહાલી, અગાઉ લીધેલા નિર્ણય પર લીધેલા પગલાંનો અહેવાલ, ત્રિમાસિક હિસાબો તથા સ્વભંડોળ આવક ખર્ચને બહાલી, માંડવી તાલુકાની શેરડી જૂથ ગ્રામ પંચાયતને સુપરસીડ કરવા સહિતના નિર્ણયો લેવાયા હતા. જિલ્લાની ગ્રામ પંચાયતોની આવકો વધારવા ગામ આસપાસના નાના સહિત મોટા ઉદ્યોગો પાસેથી સરપંચો દ્વારા કડક વસૂલાત કરવામાં આવે તેવી માંગ પણ સભ્યો દ્વારા કરવામાં આવી હતી. આ બેઠકમાં સભ્યોએ જુદા જુદા વિસ્તારના પ્રશ્નો રજૂ કર્યા હતા, જેમાં માંડવી તાલુકાની શેરડી ગ્રામ પંચાયત દ્વારા બજેટ રજૂ ન કરાતા અંતે તેને સુપરસીડ કરવા કારોબારીએ બહાલી આપી હતી. તો mundra તાલુકાના વાડી વિસ્તારના માર્ગો બનાવવા, માંડવી તાલુકાના મોટા આસંબિયા, દરસડી, gandhidhamના શિણાયમાં જર્જરિત આંગણવાડી, કાંડાગરા, ધોળાવીરામાં પૂર્ણ થયેલા પીએચસી મકાનનું તાત્કાલિક લોકાર્પણ કરવા, બિપરજોય વાવાઝોડાની ખેતીવાડીની બાકી સહાય ચૂકવવા સહિતના પ્રશ્નો ચર્ચાયા હતા. તો ગૌચર જમીન અને તળાવોની નોંધણી અંગે માજી કારોબારી ચેરમેન મહેન્દ્ર ગઢવીએ અગાઉની બેઠકમાં કરેલા સૂચન બાદ એકસો તેત્રીસ ગ્રામ પંચાયતે ગૌચર જમીન નોંધણીની કાર્યવાહી પૂર્ણ કરી હોવાનું પ્રજાપતિએ જણાવ્યું હતું.
અંતરિયાળ ગામોમાં શિક્ષકો માટે સ્ટાફ ક્વાર્ટર હોવા છતાં શિક્ષકો સ્થાનિકે રહેતા ન હોવાના સભ્યના પ્રશ્નના જવાબમાં શિક્ષકોને સ્થાનિકે રહેવા સૂચના આપવા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું. આ બેઠકમાં મહેન્દ્રભાઈ ગઢવી, હરિભાઈ જાટિયા, ધનાભાઈ હુંબલ, કેશવજી રોસિયા, બચુભાઈ વેદ, કૈલાસબા જાડેજા, નયનાબેન પટેલ સહિતના સભ્યો તેમજ નાયબ જિલ્લા વિકાસ અધિકારી સુરેશ ચૌધરી તેમજ દરેક શાખા અધ્યક્ષો ઉપસ્થિત રહ્યા હતા. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, કચ્છ.
અષાઢી બીજ જે નए વરે મિણી કચ્છી ભા भेण खे नए वरे जूं शुभकामनाऊं।
શ્રી વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch મોરબી, મહામંત્રી, gujarat ભાજપ, શહેર પ્રભારી, જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર.
અષાઢી બીજ જે નए વરે મિણી કચ્છી ભા भेण खे नए वरे जूं शुभकामनाऊं।
શુભેચ્છક ત્રિકમદાસ બાપુ, મહંત શ્રી સચ્ચિદાનંદ મંદિર, anjar. કચ્છી નૂતન વર્ષનો આ મંગળ અવસર આપના જીવનનો આનંદ, ઉલ્લાસ અને ઉર્જાથી સમૃદ્ધ કરે. ખમીરવંતી ધરતીના કચ્છી માડુઓને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ. Adani group. The Gandhidham Chamber of Commerce and Industry wish you a happy Kutchi New Year Ashadhi Bij. Mahesh Puj, President. Deepak Parekh, Vice President. Mahesh Tirthani, Secretary. Jatin Agrawal, Joint Secretary. Narendra Ramani, Treasurer. All managing committee members, all general members and all staff. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.